અને દારૂ તાળી છોડજો રે સુપર જિંદગી બને.
ગરમીથી બચવા માટે આવું કરવા પડે, લાડી હવે લુગડો ઓઢવા પડે તો બી. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું id satiha vlog ચેનલમાં. તો દોસ્તો, અમે જઈ રહ્યા છે કવાંટ, તો વ્લોગમાં બન્યા રહેજો. અને વાળ સેટ કરાવવાના છે અને બેગમાં થોડું કામ છે અને મારી સાથે છે કાકાનો છોકરો. કેવું છે?
વાલું.
તો બધાને વારલું છે, તો બન્યા રહેજો. અને ગરમી તો ફૂલ છે, તો આવી ગરમીમાં જઈએ છે. આ શેકલું છે એનાથી બાંધી લઈશું, તો વ્લોગમાં બન્યા રહેજો.
હેલો હવે.
તો ગાઈસ, આ છે આપણે એકદમ શોર્ટકટ રસ્તો. અહીંથી ડાયરેક્ટ નીકળાશે પીપલદી, પીપલદીથી ડાયરેક્ટ કવાંટ. તો આ બાજુ જરીક શોર્ટકટ પડે ને પેલી બાજુ જરીક લાંબુ પડે દોસ્તો, એટલે અમે ડાયરેક્ટ અહીં શોર્ટકટ નીકળી જઈએ છે. તો ગરમીથી બચવા માટે આવું કરવા પડે, લાડી હવે લુગડો ઓઢવા પડે. તું બી રૂમાલ બાંધ લે કે બહુ ગરમી છે, વાત જ ના થઈ ફૂલ.
રોટી ખાઈને ઓય હોય, રોટી ખાઈને થઈ જી મોટી મારી બુટકી કાણી ચુટકી વજાડે. રોટી ખાઈને થઈ જી મોટી મારી બુટકી કાણી ચુટકી વજાડે. ઓહોય ઓહોય ઓય હોય, રોટી ખાઈને.
તો ગાઈસ, ફાઇનલી કવાંટ પૂગી ગયા છે અને બેગ બેગમાં થોડું કામ છે તો એ પતાવીને આવું. તો ગાઈસ, બેંકમાં જઈને આવતો રહેશે અને કામ થઈ જશે, પણ ટાઈમ થઈ જશે, હમણાં ચાર વાગી ગયા છે, તો કાલે રિટર્ન ફરી આવવું પડશે મારે બેંકમાં. તો ચાલો હવે બજારમાં જઈએ અને વાળ વાળ કટિંગ કરાવવાના છે, જોઈએ. ચાલો. તો કેવું છે ફતું નગર?
હા, ભેગા કે આજે
કેવું નગર કે કેવું ચાલે?
શાંતિ.
શાંતિ છે પણ માનતી નહીં કે.
હા, ચાલે.
મારા ઘરની સામે રેતી મને રોજ મને મળતી, મારા કવાટ મારેતી રોજ મને મળતી. મળતી તું તો રાણી રે, તને બનાવું ઘરની રાણી.
પૂરે આવજેલી હળદર મસાલો લેવા આવજેલી. તમે આવો છે કે ની જડેલા? પૂરે આવજેલી નાણા મે મસાલો લેવા આવજેલી. તને ની જડેલા, આવો હળદર મસાલો ની જડેલા.
તો ફાઇનલી ગાઈસ, વાળ કટિંગ કરાવી આવ્યા છે, જોઈ શકો છો. તો હવે જઈએ છીએ અમે ઘરે. તો વાટે ઊભા રહેલા છે. તો અહીંથી આપણે ડાયરેક્ટ જવાનું છે. એ રસ્તે અમે પહેલાં આવેલા ને, તો અહીંથી જ જવાય. તો વાળ કટિંગ કરાવી લીધા છે, પણ દોસ્તો વાળ વાળવાને કીધું કે થોડા થોડા કટિંગ કરજે, પણ એ તો વધારે કરી દીધા. દરેક દુઃખ થાય છે, પણ હવે ચાલશે. તો દોસ્તો, આ વ્લોગ અહીં એન્ડ કરું. મળીએ નવા વ્લોગમાં. તો જય જોહાર, જય આદિવાસી.